ધરમપુર પ્રભુ ફળિયામાં બેંકમાં પૈસા ઉપાડવા આવેલા ઈસમના ખિસ્સામાં થયેલ 50,000 રૂપિયાની ઉઠાંતરીના સીસીટીવી સામે આવ્યા. તારીખ 3 જૂનના રોજ બનેલી ઘટનાની સાંજે 7:40 કલાકે નોંધાયેલી ઘટનાના સીસીટીવી આજ રોજ બુધવારના 7 કલાકે મળતી માહિતી મુજબ, વલસાડના ધરમપુરના પ્રભુ ફળિયામાં આવેલી બેંકમાં એક દિવ્યાંગ ખાતેદાર તેમની જરૂરિયાત મુજબ 1.50 લાખ ઉપાડ્યા હતા. 1 લાખ રૂપિયા પેન્ટના જમણા ખિસ્સામાં અને 50,000 રૂપિયા પેન્ટના ડાબા ખિસ્સામાં મૂક્યા હતા. બેંકમાંથી બહાર નીકળતી વખતે બેંકમાં આવતા ખાતેદારોની ભીડનો લાભ લઈ દિવ્યાંગ ખાતેદારના પેન્ટના ખિસ્સામાં મૂકેલ રૂપિયા અજાણ્યો ઈસમ ઉઠાવી ગયો હતો. બેંકની બહાર નીકળી દિવ્યાંગ આધેડે પેન્ટના ખિસ્સામાં ચેક કરતા રૂપિયા 50,000 મળ્યા ન હતા. બેંકમાં જઈને ચેક કરતા બેંકમાં પણ પૈસા ન મળતા બેંકના મેનેજરને ઘટનાની જાણ કરી હતી, જેથી ઘટનાની જાણ ધરમપુર પોલીસની ટીમને થતાં ધરમપુર પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. તેમજ ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે.